છો બધા મજામાં? તો આજે જો મારે જેનુનો બર્થડે છે, તો એને મંચુરીયન ખાવું છે, તો આપણે મંચુરીયન બનાવી લીધો છે. મેંદાનો લોટ લઈ લીધો છે અને એમાં પાણી નાખશું અને મીઠું અને આ તેલ નાખી દઈશું. થોડું તેલ નાખી દઈશું એમ. પછી આપણે લીલા મરચાં કટરમાં કાઢી નાખ્યા છે. લીલા મરચાં લીલા મરચાં પણ નાખશું, એટલે લઈ લીધા છે. હવે આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. હવે પછી આપણે પછી આ કુબી નાખશું એમાં. આપણે આ કુબી આપણે જો ખમણી લીધી છે, તો કુબી આપણે એડ કરી દઈશું એમાં. જેટલી કુબી ઝાઝી છે ને એમ તમારે ઓલા ગોળીઓ હું સારી બને. હાલો તો જો આપણે સગડી આપણે તળવાની છે ગોળીઓ, તો તેલ ગરમ કરવાનું મૂકી દીધું, તો ગરમ થઈ ગયું છે.
મારો બર્થડે છે.
તો મારી મમ્મી મંચુરીયન બનાવે છે કે
મમ્મી મંચુરીયન બનાવે છે.
મને બહુ ભાવે, તો બધે મંચુરીયન ખાવા આવજો.
બધા મંચુરીયન ખાવા આવજો.
તો બનાવી છે. આપણે જો આવી રીતના આમાં ગોળીઓ નથી બનાવતા, આપણે એવી રીતના પાડી દેવી છે મંચુરીયન. ગોળીઓ નથી બનાવતા, ભજીયા ઘોડે બનાવી નાખી, પછી વઘારી નાખી. સાદું ને સિમ્પલ હાવ એકદમ. તો આપણે ગોળીઓ આવી રીતના આમ તળી નાખવાની, આવી આવી થવા દેવાની. તળાઈ ગઈ છે આમ મસ્ત. કકડી કકડી બહુ કકડી નહીં થવા દેવાની અને બહુ ઢીલી નહીં રહેવા દેવાની, મીડિયમ. મંચુરિયનને આપણે ગોળીઓ તળી નાખી છે, કમ્પ્લીટ થઈ ગઈ છે તળીને. આમ જો કેટલી બધી થઈ છે. આપણે કોરું કોરું મંચુરીયન બનાવવાનું છે, આપણે એકદમ દેશી બનાવવાનું છે. તો એના માટે લઈ લીધી છે ડુંગળી અને આ મરચાં છે અને આ ટમેટાં છે. બસ આપણે એટલું જ નાખવાનું છે, બીજું કાંઈ આપણે નાખવાનું છે નહીં. આ મૂકી દીધું છે તેલ, તો એમાં પહેલાં આપણે નાખશું ડુંગળી. ડુંગળી નાખી દીધી છે. ડુંગળી એવી રીતના શીરું કરશો ને તો આવી રીતના આમ એકદમ મસ્ત તેલમાં નાખશો એટલે નુખી નુખી કળિયું પડી જશે એની, એટલે મસ્ત ઓલું થઈ જાય. પછી આપણે નાખી દઈશું મરચાં.
હવે બધું આ બે સડવા દેવી સારું એમાં, પછી આપણે એને ટમેટા નાખશું એમ. આ જો મંચુરિયનનો મસાલો આપણે લઈ લીધો છે. આ સબરસ મસાલો છે, સબરસ મંચુરિયન મસાલો સ્પેશિયલ આવે છે, એ નાખીએ તો ટેસ્ટ બહુ સારો આવે છે. તો આપણે એને પહેલેથી ઘડીક પાણીમાં પલાળી દઈશું. થોડુંક અડધો ગ્લાસ પાણી લેવાનું, એમાં ઘડીક પલાળી દેવાનું એટલે પલળી જાય. પછી આપણે છેલ્લે નાખશું ને એટલે મસ્ત ફ્લેવર આવે શાકનો, મંચુરિયનનો ફ્લેવર બહુ સારો આવશે. તો કેવું મસ્ત થઈ ગયું. તો આપણે ડુંગળીને એવું બધું સડી ગયું છે, તો આપણે ટમેટા નાખી દઈશું એમાં. તો આપણે જો હળદર નાખી દઈશું સ્વાદ પ્રમાણે, પછી આ મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, પછી થોડુંક ધાણા જીરું નાખશું એમાં. પછી આ લાલ મરચું છે ખાંડેલું આપણે એ નાખશું થોડુંક. હરખું હલાવી લેવી હવે.
સુગંધ બહુ મસ્ત આવે છે. ખાવામાં બહુ ટેસ્ટી રહેશે.
જો આ બધું આપણે સડી ગયું છે, તો આપણે જો આ ચટણી બનાવી હતી રજવાડી, તો એ આપણે નાખી દઈશું એમાં. પછી હલાવી નાખશું થોડુંક આમ. પછી આપણે સોયા સોસ નાખશું થોડોક. સોયા સોસ નાખશું એટલે કલર થોડોક આમ ફરી જશે. તો હવે આપણે મસાલો પડેલો છે નાખી દઈશું આમાં.
આવી રીતના આવી રીતના આમ ગ્રેવી બનાવી ગ્રેવી બનાવી નાખવાની. એમાં આપણે ચટણી બનાવી નાખી છે, સોયા સોસ નાખ્યો છે. પછી હવે ઉકળી જાય પછી આપણે ગોળીઓ નાખી દેવી. ઉકળી ગયું છે જો, તો હવે આપણે ગોળીઓ નાખી દઈએ એમાં. જો આપણે આ ગોળીઓ નાખી દીધી છે તો આ કઈ રીતનું થઈ જશે. તો હવે એને કોથમરી નાખી દઈશું, હલાવી નાખવી. તો આપણું મંચુરીયન તૈયાર થઈ ગયું છે. હવે
આપણે એકદમ દેશી રીતે બનાવ્યું છે ઘરે.
મંચુરીયન તૈયાર થઈ ગયું છે. તમે હેઠે ઉતારી લઈશું એને.